Surat શહેરમાં નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારી જેલમાંથી કોર્ટ મુદ્દતે આવતા જ ફરીથી નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારીએ પિસ્તોલ બતાવીને રૂપિયા ત્રીસ લાખની ઉઘરાણીમાં જેલમાં ગયો અને અઠવા પોલીસે ધરપકડ કરી. નાનપુરામાં રહેતા માથાભારે સજ્જુ કોઠારી અને તેના ભાઈએ સગા ભત્રીજા પાસે રૂપિયા ત્રીસ લાખની ઉઘરાણી કરવા આવી રિવોલ્વરથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાને પગલે અન્ય એક ભત્રીજાએ સો નંબર પોલીસને જાણ કરી. આથી અઠવાલાઇન્સ પોલીસ દોડી આવી અને માથાભારે સજ્જુ કોઠારી અને તેના ભાઈ યુનુસને લોડેડ પિસ્તોલ સાથે પકડી પાડ્યા. આ બનાવ અંગે સગા ભત્રીજા આકિબ કોઠારીએ અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી, જેને આધારે પોલીસે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી અને તેનો ભાઈ યુનુસ ગુલામ મોહમ્મદ કોઠારી, બંને રહેવાસી જમરૂક ગલી નાનપુરાની સામે હત્યાની કોશિશનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી અને બંને પાસેથી બે તમંચા પર કબજે કર્યા છે. આકીબ આરીફ કોઠારીએ માથાભારે સજ્જુ કોઠારીની પત્ની પાસે ટુકડે ટુકડે રૂપિયા પચાસ લાખની રકમ લીધી હતી. જે સમયે સજ્જુ કોઠારી જેલમાં હતો. સજ્જુ જેલમાંથી છૂટીને આવ્યો ત્યારે આકીબ પાસે પૈસાની ઉઘરાણી શરૂ કરી હતી. આકીબે તેને પહેલા વીસ લાખની રકમ આપી, બાકી ત્રીસ લાખ માટે સજ્જુ કોઠારીએ આકીબ પાસેથી થાર ગાડી પડાવી લીધી હતી. શુક્રવારે સજ્જુ કોર્ટ મુદત માટે surat આવ્યો હતો. તે વખતે જમરૂક ગલીમાં બપોરના સમયે સજ્જુ કોઠારી તેના ભાઈ યુનુસ સાથે આકીબના ઘરે ગયો અને તેની પાસે પૈસાની ઉઘરાણી શરૂ કરી હતી. માથાભારે સજ્જુ કોઠારી ઓગણીસો છન્નુંથી ગુનાઓમાં સક્રિય છે. ગુનાઓમાં માથાભારે સજ્જુ કોઠારી સામે અત્યાર સુધીમાં હત્યા, મારામારી, ખંડણી, ધમકી, અપહરણ, આર્મ્સ એક્ટ સહિતના ચુમ્માલીસ ગુનાઓ સાત પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. Bureau report, Daily India T V, Surat.